મોબાઈલ અને ઇન્ટરનેટના યુગમાં આજે સ્પોર્ટ્સ એક્ટિવિટી ખૂબ ઓછી થઈ રહી છે, ત્યારે સ્પોર્ટ્સ તરફ લોકો વધુને વધુ આગળ વધે તે માટે પોરબંદરનું શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ સતત પ્રયાસ કરી રહ્યું છે. આ ક્લબ દ્વારા રાષ્ટ્રીય કક્ષાની દરિયાઈ તરણ સ્પર્ધા તો દર વર્ષે યોજાય છે, પરંતુ આજે પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાની ઓલ સી કાયકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કોઈ સ્પર્ધકોએ ઉત્સાહ સાથે ભાગ લઈ મજબૂત મનોબળનો પરિચય આપ્યો હતો. ઘૂઘવતા અથાગ દરિયામાં જતા લોકો ડરતા જોવા મળતા હોય છે, પરંતુ દરિયાઈ તરણ અને કાયાકિંગ સહિતની એડવેન્ચર સ્પોર્ટ્સ એક્ટિવિટી શારીરિક ફિટનેસ માટે ખૂબ જ ફાયદારૂપ ગણવામાં આવે છે. પોરબંદરના શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી સ્પોર્ટ્સ એક્ટિવિટી માટે સતત કાર્ય કરી રહ્યું છે. પોરબંદરમાં દર વર્ષે રાષ્ટ્રીય કક્ષાની તરણ સ્પર્ધામાં દેશના અલગ અલગ રાજ્યોમાંથી તરવૈયાઓ પોતાનું કવત બતાવતા હોય છે, તો સાથે જ કોસ્ટલ મેરાથોન સહિત વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રી રામ સ્વિમિંગ ક્લબ દ્વારા આજે પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાની ઓલ સી કાયકિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 50 જેટલા સ્પર્ધકોએ ભાગ લઈ તોફાની દરિયા વચ્ચે પોતાના મજબૂત મનોબળનો પરિચય આપ્યો હતો. આ કાયાકિંગ કોમ્પિટિશનમાં 3000 મીટરની ક્વોલિફાઈ રાઉન્ડ રાખવામાં આવ્યો હતો અને સાથે જ 5000 મીટરનો ફાઇનલ રાઉન્ડ રાખવામાં આવ્યો હતો, જેમાં સ્પર્ધકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને પોતાના મજબૂત મનોબળનો પરિચય આપ્યો હતો.
આજે જે કયાકિંગ કોમ્પિટિશન 13/4ના જે યોજવામાં આવી છે, એની અંદર 45 પાર્ટિસિપેન્ટ પાર્ટ લીધો છે. આ વખતે ફર્સ્ટ ટાઈમ હતું અને આપણી પાસે લિમિટેડ કયાક્સ હોવાના કારણે આપણે બહુ આનો પ્રચાર પ્રસાર નહોતો કર્યો. It was first time, એટલે આમાંને પણ જોવું હતું કે આ કઈ રીતે આપણે એરેન્જ કરી શકીએ. તો આજે ખૂબ સક્સેસફુલી કરી શક્યા છે. બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે આની અંદર, ભાઈઓ અને બહેનો. અને આ વખતે એક નવતર પ્રયોગ કર્યો છે કે આ યુનિસેક્સ ઇવેન્ટ રાખી છે કે ભાઈઓ અને બહેનો બધા એકી સાથે કોમ્પિટ કરે, એમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ મળે એ છે. આ એક નવું નજરાણું છે પોરબંદરનું શ્રીરામ સ્વિમિંગ ક્લબનું આપણા રાષ્ટ્રને કે સીની કયાકિંગ કોમ્પિટિશન હવે રેગ્યુલરલી યોજાશે. આની પહેલાં આપણે ફર્સ્ટ ચાલુ કર્યું, સ્વિમાથોન ચાલુ કર્યું કે સ્વિમિંગ કોમ્પિટિશન જે આપણી ઇન્ડિયામાં આપણે કહી શકીએ કે વન ઓફ the best થાય છે પોરબંદરમાં, ખૂબ સારું એમાં પ્રતિસાદ મળતો હોય છે. પછી આપણે ઇન્ટ્રોડ્યુસ કરી marathon, Porbandar coastal half marathon, એનો પણ ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો. આ જ વર્ષે આપણે જે અમારું વર્ષ અમે ગણતા હોઈએ છે, જે રીતે કે ઇવેન્ટ ટુ ઇવેન્ટ ગણતા હોઈએ છે, તો આપણે ટ્રાયથોલોનનું પણ આયોજન ફર્સ્ટ ટાઈમ કર્યું, તો પોરબંદર ટ્રાયથોલોન પણ ઇન્ટ્રોડ્યુસ થઈ ગઈ છે. એવી જ રીતે પોરબંદર કયાકિંગ ઇન્ટ્રોડ્યુસ થઈ ગઈ. તો આમ ચાર ચાર ઇવેન્ટ રાષ્ટ્રીય કક્ષાની આપણે હવે પોરબંદરમાં યોજવાનું ચાલુ કર્યું છે. આ પોરબંદર માટે ગૌરવની વાત છે અને પોરબંદરના નગરજનો પણ આ બધી ઇવેન્ટમાં પાર્ટ લે. આ બધી એડવેન્ચર ઇવેન્ટ્સ છે. એની અંદર આવી ઇવેન્ટ તમે બારે કરવા જાઓ તો તમને ખૂબ કોસ્ટલી પડે, પણ શ્રીરામ સ્વિમિંગ ક્લબ તો એનજીઓ છે, કોઈ પણ સામાન્ય માણસને પણ પોસાઈ શકે એવા દરે આ બધી એક્ટિવિટીઝ કરાવે છે. તો સૌને વિનંતી કે તમે આ બધી સ્પોર્ટ્સનો લાભ લ્યો, તમારી જાતને તંદુરસ્ત બનાવો અને નેચર સાથે કનેક્ટ થઈ અને એન્જોય કરો. બાળકોને, બહેનોને, ભાઈઓને, આ બધી ઉંમરના આ બધી સ્પોર્ટ્સ કરી શકે એમ છે. તો સૌને પાર્ટ લેવાને અમે આ વિનંતી કરીએ છીએ. અને અમારા માટે એક ગૌરવની વાત છે કે Retired Director General of Police AK Singh સાહેબ પણ દૂર દૂરથી આવ્યા પાર્ટ લેવા અને ખૂબ સ્ટ્રોંગલી પાર્ટ લીધો એ 65 યર્સની એજે. That is a ગૌરવની વાત છે આપણા માટે, બધા માટે આ એક ઉદાહરણીય એક્ઝામ્પલ છે.
પોરબંદર ચોપાટી ખાતે આયોજિત આ ઓલ સી કાયકિંગ કોમ્પિટિશનમાં ગુજરાતના અનેક શહેરોમાંથી સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખાસ કરીને આ કાયકિંગ સ્પર્ધામાં અમદાવાદના પૂર્વ કમિશનર અને એનએસજીના પૂર્વ ડીઆઈજી એ કે સિંઘ પણ આ સી કાયકિંગ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે પરિવાર સાથે ખાસ પોરબંદર આવી પહોંચ્યા હતા. આ એડવેન્ચર સ્પોર્ટ્સમાં ભાગ લીધા બાદ તેઓએ જણાવ્યું હતું કે કાયકિંગનો મારા માટે આ પહેલો અનુભવ હતો. આ પહેલાં હું 2008માં અહીં સી સ્વિમિંગ કોમ્પિટિશનમાં આવ્યો હતો. એડવેન્ચર સ્પોર્ટ્સ વિશે તેઓએ જણાવ્યું હતું કે એડવેન્ચર સ્પોર્ટ્સ તમને નેચર સાથે મળાવે છે અને આપણે લકી છીએ કે ગુજરાતમાં સૌથી લાંબો દરિયા કિનારો આપને મળ્યો છે, ત્યારે શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા કરાયેલ આયોજનને તેઓએ બિરદાવ્યું હતું. આ કોમ્પિટિશનમાં ન માત્ર પુરુષો પરંતુ સાત જેટલી મહિલાઓએ પણ ભાગ લીધો હતો અને જણાવ્યું હતું કે બધી મહિલાઓએ આમાં ભાગ લેવો જોઈએ અને જો એકવાર દરિયામાં જશો તો જે અનુભવ મળે તે અવર્ણનીય છે, તેમ આ સ્પર્ધકોએ ભાગ લઈ અને જણાવ્યું હતું.
मेरे लिए कयाकिंग का पहला अनुभव था। मैंने कभी कयाकिंग की नहीं है, तो मैंने इस इवेंट के बारे में जब जाना तो मुझे स्विमिंग का शौक़ है। मैं यहाँ पे बहुत पहले 2018 में एक बार स्विमिंग कंपटीशन के लिए आया था। तो जब मुझे इस इवेंट के बारे में पता लगा तो मैंने इसको ट्राई करने के लिए प्लान किया और कल हम लोग यहाँ पे आए थे। कल फर्स्ट टाइम हमने कयाकिंग प्रैक्टिस की थी और आज इवेंट में पार्टिसिपेट किया। मेरा अनुभव बहुत सुखद था और बहुत आनंद आया और मुझे अब लगता है कि मैं कयाकिंग की प्रैक्टिस रेगुलरली करूँगा मौका मिलने पे और इसको इम्प्रूव करने की कोशिश करूँगा। मैं ये ज़रूर कहना चाहूँगा कि एडवेंचर एक ऐसी एक्टिविटी है जो कई डायमेंशन में होती है और ये सबसे रोचक और सबसे एंटरटेनिंग एक्टिविटी होती है। हालांकि इसमें एक फ़िज़िकल रिस्क इन्वॉल्व होता है। अगर कोई एक्टिविटी में रिस्क नहीं है तो वो एडवेंचर कहलाता ही नहीं है। लेकिन इसमें सफलता का जो सुख है वो किसी भी स्पोर्ट्स से बहुत ज़्यादा है और साथ ही एडवेंचर बाय डेफिनेशन नेचर के साथ एसोसिएटेड है। तो चाहे वो वाटर स्पोर्ट्स हो, चाहे वो माउंटेनियरिंग हो, स्कीइंग हो, कोई भी एडवेंचर की एक्टिविटी हो, वो नेचर के साथ आपको मिलाती है। तो ख़ास करके गुजरात में हम लोग बहुत लकी हैं कि हमारी कोस्ट लाइन देश के बाकी राज्यों की तुलना में सबसे ज़्यादा लंबी कोस्ट लाइन है। बट अनफॉर्चुनेटली यहाँ पे बहुत कम वाटर स्पोर्ट्स और एडवेंचर स्पोर्ट्स की सुविधाएं डेवलप हुई हैं और श्री राम स्विमिंग क्लब की तारीफ़ करनी पड़ेगी कि ऐसे रियलिटी होने के बावजूद भी उन्होंने इस स्पोर्ट्स को गुजरात में ब्रेक थ्रू दिया है और उनके रोल मॉडल को फॉलो करके मेरे ख्याल से कई ऐसे क्लब स्टार्ट होंगे और गुजरात में ये कल्चर धीरे धीरे बिल्डअप होगी।
ઇન્ટરનેટના યુગમાં ખાસ યુવાનો મોબાઈલ ગેમ્સ તથા સોશિયલ મીડિયામાં રચ્યા પચ્યા રહેતા હોવાથી શારીરિક રીતે તંદુરસ્ત રાખતી રમતો આજે વિસરાતી જાય છે. રમતગમતની એક્ટિવિટી સાથે શારીરિક તંદુરસ્તી માટે પણ ખૂબ જ ફાયદારૂપ ગણવામાં આવે છે. ત્યારે પોરબંદરમાં વર્ષોથી જે રીતે દરિયાઈ તરણ સ્પર્ધા તથા કોસ્ટલ મેરાથોન અને હવે કાયકિંગ સહિતની સ્પોર્ટ્સની રમતોને જે વ્યાપ વધી રહ્યો છે, તેનાથી ભવિષ્યમાં લોકોને ખૂબ જ ફાયદો થશે તેમ કહી શકાય છે. કારણ કે સરકાર દ્વારા પણ આ પ્રકારની સ્પર્ધાઓને પ્રોત્સાહિત કરી તેના માટે સકારાત્મક પ્રયાસો કરવામાં આવે તો આ એડવેન્ચર સ્પોર્ટ્સના આયોજનમાં પોરબંદરના જે દરિયાકાંઠા વિસ્તાર છે તેમાં વધારો થઈ શકે તેમ છે.
શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા કાયકિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
પહેલાં એમ હતું કે પાર્ટ લે કે ના લે, બીક લાગતી હતી, પણ પછી પાર્ટ લીધો એટલે ડર પણ હતો, પણ એક્સાઇટેડ બહુ હતા કે પહેલી વાર આપણા પોરબંદરમાં આવું આયોજન કરવામાં આવ્યું છે તો આપણે પાર્ટ લઈએ. તો અંદર ગયા, ખૂબ મજા આવી. થોડોક ડર લાગતો હતો પણ એન્જોય ખૂબ કર્યો. સરસ અનુભવ રહ્યો. અમે આવતા હોય અહીંયા કાયકિંગ કરવા પણ આવતા હોય, એટલે આ વખત થોડી ઓછી પ્રેક્ટિસ થઈ હતી, પણ હવે અમે એમ વિચાર્યું કે કાયકિંગ ડેલી કરશું, પ્રેક્ટિસ કરશું. આવતા વર્ષે જ્યારે એ કાયકિંગનું કોમ્પિટિશન રહેશે ત્યારે અમે ચોક્કસ ભાગ લેશું.
શ્રી રામશ્રી સ્વિમિંગ ક્લબ દ્વારા આ ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે કયાકિંગની કોમ્પિટિશન. તેમાં અમે ભાગ લીધો, ખૂબ જ મજા કરી. ડર લાગતો હતો થોડોક, પણ પછી અંદર ગયા પછી વાંધો ના આવ્યો. અમે લોકો રોજ સ્વિમિંગ કરીએ છીએ અને કાયાકિંગની થોડી પ્રેક્ટિસ કરી હતી, પણ ડર લાગ્યો, વાંધો ના આવ્યો. બધા લેડીઝે આવવું જ જોઈએ, કાંઈ એટલું બીવા જેવું છે નહીં. બધા પાર્ટ લ્યો, ઇન્વોલ્વ અંદર થાવ તો જ તમને તમારો ડર જાય. બાકી તમે બહારથી તો તમને ડર લાગવાનો જ છે, પણ એકવાર અંદર આવો તો ડર નહીં લાગે. એટલે પ્લીઝ બધાને રિક્વેસ્ટ છે કે બધે લેડીઝ પાર્ટ લ્યો. ખૂબ જ સરસ, તમે દરિયાની વચ્ચે જાઓ અને એનો જે અનુભવ મળે એ અનબિલિવેબલ છે. આપણા ઘર આંગણે આવી ઇવેન્ટ થતી હોય તો આપણે બધાએ પાર્ટ લેવો જ જોઈએ, કેમ કે બહાર ગામ ક્યાંય જઈએ તો એના કરતાં ઘર આંગણે છે તો આપણે એનો લાભ લેવો જ જોઈએ.